ગુજરાત રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા ચોમાસાના વિદાયની જાહેરાત કરી દેવામાં આવ્યા પછી પણ નવરાત્રિ તેમજ દિવાળીના સમયે પડી રહેલા વરસાદના કારણે ખેડૂતો તેમજ લોકોની ચિંતામાં વધારો થયો છે. કારણ કે નવરાત્રિમાં પડેલા વરસાદના કારણે નવરાત્રિના ગરબામાં લોકોને વરસાદ વિઘ્ન બન્યો હતો અને ત્યારબાદ આજે નવરાત્રિ પછી દિવાળીના તહેવારોની ઉજવણી શરૂ થઈ ચૂકી છે. કેટલાક સ્થળો પર આસો સુદ ચૌદસ તેમજ પૂનમના ગરબા તેમજ દિવાળી ગરબાની તૈયારીઓ ચાલી રહી છે. તેમજ દિવાળી સમયે ફટાકડા તેમજ મીઠાઈ, ફરસાણ સહિતની ખરીદી અને વેચાણ માટે લોકો તૈયારીઓ કરી રહ્યા છે. ત્યારે આ સતત પડી રહેલા વરસાદના કારણે લોકોને ધંધા રોજગારમાં નુકસાન જવાનું તેમજ ખેડૂતોને બાજરી સહિતના તૈયાર પાકોને નુકસાન થવાની ચિંતા સતાવી રહી છે. ગુજરાત રાજ્યના અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા સહિતના જિલ્લાઓમાં સતત બે દિવસથી પડી રહેલા વરસાદી ઝાપટાના કારણે વાતાવરણમાં પલટો આવ્યો છે. વાતાવરણમાં ઠંડક પસરી છે. તેમજ જો આ વરસાદ દિવાળી સુધી ચાલુ રહેશે તો લોકોને ધંધા રોજગાર તેમજ ખેતીના પાકને ખેડૂતોને નુકસાન થવાની ચિંતા સતાવી રહી છે. નજીક આવતા સતત પડી રહેલા વરસાદના કારણે લોકોની ચિંતામાં વધારો થયો છે. દિવાળી નજીક આવતા લોકોએ પોતાના ઘરની સાફ સફાઈ તેમજ કલરકામ તેમજ અન્ય કામગીરી હાથ ધરી છે. તેમજ દિવાળીના તહેવારો નજીક આવતા ફટાકડાની દુકાનો તેમજ ફરસાણ તેમજ મીઠાઈની દુકાનોમાં મીઠાઈ બનાવવાની કામગીરી શરૂ થઈ રહી છે. પરંતુ જો સતત આ રીતે વરસાદ પડે તો લોકોને આ મીઠાઈ તેમજ ફટાકડા ઓછા વેચાવાની ચિંતા સતાવી રહી છે. તો ખેડૂતોને પણ બાજરી સહિતના તેમના તૈયાર પાકને નુકસાન થવાની ચિંતા સતાવી રહી છે. અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર સહિતના જિલ્લાઓમાં સતત પડી રહેલા વરસાદના કારણે દિવાળીના તહેવારોમાં પણ વરસાદ આવે તો મોટું નુકસાન થવાની ચિંતા ખેડૂતો તેમજ લોકોને સતાવી રહી છે. કારણ કે ધંધા રોજગારમાં પણ મોટું નુકસાન થઈ શકે છે. મહેન્દ્ર રાવળનો રિપોર્ટ, YUG KRANTI live news, Gandhinagar.